Ahmedabad અસારવા વિસ્તારમાં હાઉસિંગની સોસાયટીમાં ગેરકાયદે બાંધકામથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ગેરકાયદે બાંધકામને કારણે ડ્રેનેજ સહિતની વ્યવસ્થાને નુકસાન પહોંચી રહ્યું છે તેવો લોકો આક્ષેપ કરી રહ્યા છે. આ મામલે અસારવાની અસારવા સોસાયટીના લોકોએ ભેગા થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. સોસાયટીના રહીશોનો આક્ષેપ છે કે 12 વર્ષથી અનેક ફરિયાદો કરી છતાં કોઈ ઉકેલ આવતો નથી. અધિકારીઓ મોટા પાયે ભ્રષ્ટાચાર કરતા હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો.
અત્યારે હાલ સોસાયટીમાં 24 ટેનામેન્ટ આવેલા છે અને 24 ટેનામેન્ટમાં 12 ટેનામેન્ટ રોડ સાઈડના છે અને સોસાયટીનું ચારેય બાજુ દિવાલ હતી, કોટ હતું, છતાં આ લોકોએ બળજબરીપૂર્વક દરવાજા ઉપાડી કોમર્શિયલ ચાલુ કરેલ છે અને છતાં હોટલ, ગેસ્ટ હાઉસ જેવા મકાનો બનાવેલા છે.
2012થી રજૂઆત કરી છે, કોર્પોરેશનમાં બી રજૂઆત કરી છે, ગાંધીનગર બી રજૂઆત કરી છે અને કમિશનરને બી રજૂઆત કરી છે, પણ આનો કોઈ નિકાલ હજુ સુધી આવ્યો નથી. એટલે અમને સાથ સહકાર આપવા વિનંતી.
ગેરકાયદેસર બાંધકામ હોવાથી ગટરની સમસ્યા, પાણીની સમસ્યા, ગંદુ પાણી આવવાની સમસ્યા, ઘણી બધી સોસાયટીના રહીશોને પ્રોબ્લેમ થાય છે. ઘણા પોતાના મકાન હોવા છતાં લોકો ભાડે જવાની તકલીફ લોકોને પડી રહી છે. એના કારણે અમને રજૂઆત છે, ઘણી જગ્યાએ રજૂઆત કરી, એએમસીમાં કરી, ઘણી જગ્યાએ મુખ્યમંત્રી સાહેબને પત્ર લખ્યું, પણ કોઈ જેનો નિકેલ આવતો છે નહીં. કોર્ટમાં બી જ્યાં પણ કોઈ હજી નિકેલ આવતો નથી. અમારી રજૂઆત છે કે ભાઈ, આ ગેરકાયદેસર બાંધકામ બંધ કરાવે સરકાર.